એ ભરાઈ વાળા આવે છે, પણ રોડે ઊભા છે, ભૈલું રે ટનાટન રે ખબરદાર.
હા.
મારી જિંદગીની ફેરવી તે પથારી, મંડપમાં પરણે મારી ઢીંગલી રે આજે, મંડપમાં પરણે મારી ઢીંગલી રે આજે.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. તો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગે તમે કહેજો. બાકી અત્યારે આપણે નીકળી ગયા છે મનહર બારિયાને પીપી બારિયાના સ્ટુડિયોમાં. એક ખતરનાક સોંગ બનાવવાના છે મિત્રો હોળીનું. તો તમે બન્યા રહેજો. આપણી સાથે કોણ છે એ તમને આગળ જઈને બતાવીશ. કંઈ નહીં, બાકી આપણે આ ગાડી છે, આ ગાડી અત્યારની રસ્તાનો બ્લોગ છે. ઘરે તો બ્લોગ નહીં સ્ટાર્ટ કર્યો, કારણ કે થોડી ડિસ્ટર્બ હતી, થોડી ઉતાવળ હતી, એટલે અમે આગળ નહીં આવ્યા. અને આ રસ્તો જાય છે આપણા ઘર બાજુ જ. મનહર બારિયા.
તો મિત્રો, હું છું આપનો મનહર બારિયા અને મેં અને મારા પપ્પા નીકળી ગયા છે
સ્ટુડિયોમાં.
સ્ટુડિયોમાં. તો બધા જોવાનું ભૂલતા નહીં, બને.
બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે સિંગર એવા ઇન્સ્ટા ફેમસ, મારા ખાસ જીગરજાન દોસ્ત એવા ભૂપતભાઈ, એમને ઘરે આવી ગયો છે એમને લેવા. અને કેમ છો ભૂપતભાઈ?
બસ શાંતિ, શાંતિ, મજા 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 મજા.
મજામાં ને? ભાઈ પ્રોગ્રામમાં ગયા હતા એટલે આવતા થોડુંક લેટ પડ્યું, પણ
પ્રોગ્રામ હતો આપણે રાયણિયા ગામમાં, એટલે થોડુંક આજે લેટ પડ્યું. એટલે હવે સ્ટુડિયોમાં ગુલાબભાઈ મને સવારના ફોન કરતે લાગે કેટલી વાર કેટલી વાર, પણ હું થોડોક લેટ પડ્યો છું એટલે ગુલાબભાઈને હવે બોલાવ્યા છે.
કેટલી વાર
આપણા ઘરની નજીક જ ઊભા છીએ રસ્તા ઉપર.
હા,
હવે અમે નીકળવાના છીએ, એટલે બન્યા રહેજો બ્લોકમાં. હજી આગળનું બધું શું ચાલે છે, આગળ જતા શું નથી ચાલતું એ બધું અમે બતાવશું.
તમને બતાવશું. બાકી તમે જોટિંગ રહેજો. અને આ જે એમનો જ ખેતરો છે આ.
વેટિંગ હા, આપણું જ છે.
હા, એ બધું ખેતરો મકાઈ કઈ રેડી જ છે.
આજે તો મનહર બારિયા હદી આવે છે એટલે ભૂકા કાઢવાના છે.
મનહર બારિયા આપણી સાથે છે. કંઈ નહીં, પણ આગળ જઈને કેટલી મજા આવે તમને બતાવશું.
હા, બતાવશું.
બ્લોગ સાથે તમે જોઈટિંગ રહેજો, બરાબર?
બરાબર.
હા, તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે છારિયાના જંગલમાં. બસ ગોધરા પહોંચવાની થોડી વાર છે ને ભૂપતભાઈ આપણે બે શબ્દ બોલશે.
હાલો મિત્રો, કેમ છો? અમે છારિયા સુધી પહોંચી ગયા છે. છારિયાનો જે આપણે જંગલ આવે છે ત્યાં ઊભા છીએ. આ ગાડીઓ પણ બધી આવે છે અને જાય છે, એટલે અહીં અમે ઊભા રહેલા. હવે અહીંથી આગળ નીકળવાના છે, એટલે આગળના બ્લોકમાં તમે બન્યા રહેજો. અને હવે અમે અહીંથી નીકળીએ અને આ બ્લોક બહુ આગળ શેર કરજો અને લાઈક પણ કરજો, કોમેન્ટ કરજો, કેવો રહ્યો કેવો નહીં એવું બધું જણાવતા રહેજો, એટલે અમને પણ ખબર પડે કે કઈ સિસ્ટમનું અમારે આગળ લેવું છે અને કઈ રીતનો બ્લોક બનાવીએ.
જણાવતા રહેજો. લેવું છે.
એ રીતે તમે અમને પણ તમારે પણ સમજણ આપવી પડે. અમે થોડુંક ચૂકી જવાય, બધા બહુ કામ આવે એટલે.
હા, અને તમારું ગામ કયું એ તમે ખાસ કોમેન્ટ કરજો.
ખાસ કોમેન્ટ કરજો એટલે અમને પણ ખબર પડે કે અમારા વિડીયા બ્લોગ કઈ કઈ સુધી પહોંચે છે, કઈ કઈ કયા કયા ગામના લોકો જોવે છે બ્લોગ, એ અમને પણ ખબર પડે કે આપણો બ્લોગ અમુક ગામ સુધી પહોંચે છે.
ઓકે છે. બસ બસ,
તો કોમેન્ટ કરજો, તમારું ગામ નામ બધું કોમેન્ટ કરજો, તો અમને પણ મજા આવે, અમને મજા આવે કેમ કે તમે જોવો તો અમને ખબર પડે કે અમુક ગામ સુધી મારો વિડીયો પહોંચે છે, આ બ્લોગ ત્યાં સુધી પહોંચે છે.
પહોંચીએ છે,
અને આપણે ગુલાબભાઈને સપોર્ટ કરતા રહીજો મિત્રો. તો આગળ અમે વધીએ છીએ, તો બન્યા રહેજો બ્લોગ.
બન્યા રહીજો. તો ફાઇનલી તો આપણે આવી ગયા મિત્રો, અને આ છે આપણે સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો, બરાબર છે, ગોધરા પરવડી ચોકડી ઉપર એ છેલ્લા ગુસ્સાન પડતેલો હતી. અને આપણે જો આ બે જણા ઊભા થઈ રહ્યા છે, ભૂપતભાઈ મન્નરભાઈ.
આજે
કઈ નહીં, બસ ઉપર જઈને આપણે બતાવીએ બધું, હે ને ઉપરનું બતાવીએ.
હા ઉપરનું બતાવીએ. ચાલો મિત્રો ઉપરનું બતાવીએ. હાલો
દોસ્તો, આવી ગયા છે આપણે સ્ટુડિયોમાં મય અંદર, બરાબર. અને ભૂપતભાઈને સિંગિંગ થોડુંક લખવાનું બાકી છે એટલે લખે છે ભાઈ, થોડુંક ઘણું કામ અધૂરું છે એટલે, કારણ કે પછી આપણે તમને બતાવું મેં, બરાબર છે, કેટલું થોડું થોડું બતાવીશ. અને બધા શું કેવું તમારું?
હવે સ્ટુડિયોમાં આવી ગયા ને થોડુંક થોડુંક અધૂરું હતું તે થોડુંક પૂરું કરી નાખીએ. એટલે ટીમલી, આપણે ટીમલી છે ને, હા ટીમલી, ટીમલી આવે છે.
ટીમલી સર, ટીમલી બસ આજનો.
એટલે કેટલી વાર વીરાના મોંમાં ટોળી લે મોર બોલે,
ભલે ભલે ભલે, કેટલી વાર.
તો દરેક ઝલક સંભળાવો છે.
હા હા,
કેટલી વાર વીરાના મોંમાં ટોળી લે મોર બોલે રે, રૂપિયા જોવતા લાગી વાર ટોળી લે મોર બોલે રે, એવી રીતની આવે છે.
તોડી લે મોર, તોડી લે મોર
અને બધા સપોર્ટ કરજો.
મોમાં હોય ને, મોમાં ખાલી મોમાં એટલે રૂપિયા ભોણા.
મોંમાં ચેતી જજે કે ભોણો નો લગ્ન આવવાનો છે.
હા, એટલે છે ને
મોંમાં હોય તે રૂપિયા જોવા બાદ ત્યાં
નીતે હલવાતા નહીં, અમારે ને હલવાતા નહીં.
મળી જ જવાના છીએ.
જો મોમાને ખાસ ચેતવણી કે તમે મોમા રૂપિયા જોવાની હોત પડજે
હા હા 20 દન મોર પૂછી લીજો, ભોણાને ફોન કરે, ભોણા કે કમ છે હાલ લગ્ન કાઢવાના છો ખર્ચો એમ ની ધાળો આવ્યા તને જો નહીં બાંધ્યો ભોણો
કે કમ છે હલવાડો થશે માર ભાઈ. કંઈક નવા અંદાજમાં લઈને આવીએ છે તમારા માટે, બરાબર.
હાલવાનો થશે. હા હા
રૂપિયા જોતે વાર લાગશે, તોડી લે મોર બોલ્યો.
અત્યારે અમે ચા પીએ છીએ, ભૂપત કાકા અને મારા પપ્પા ચા પીએ છીએ અમે.
કેટલી મજા આવે ચા પીવાની.
મજા આવે ચા પીએ, મજા આવે.
દોસ્તો, ફાઇનલી આપણે ગોધરામાં ગોધરાની ચા, ચા કઈ કહેવાય? પંજાબી રજવાડી ચાય યાર, પંજાબી નહીં, રજવાડી ચાય. તો ગોધરા સુર સંગીત સ્ટુડિયોમાં આવ્યા છીએ, પણ થોડી ઘણી ચા કેવી લાગે છે?
ચા એટલે એક નંબર.
એક નંબર ને?
કદાચ હાઈવે ઉપર નીકળજો, ચા પીવા આવજો.
બાકી
ચા તો ચા, પાછો ગિલાસ મોટો હે ને.
હા.
મોટો ગિલાસ.
એકદમ મસ્ત ચા લાગે મિત્રો. અને તમારે ચા પીવા તમે ખાલી થોડો ઘણો પછી પોસ્ટર તમને બતાવશું અમે.
બતાવશો અમે. ગીતો લગતેલા પણ હળી કાઢીને હેઠ આવજો ચા પીવા.
ગીતો ગીતો લગતેલા આપણે, પણ હળી કાઢીને હેઠ આવ્યા.
હેઠ આવ્યા. હારું થોડું પગથિયાં પડ્યો હતું ચા પીવા.
અને આ ભાઈ એટલો બધો કેપેલો છે ચાનો, ચા ચા થઈ ગયો યાર. મારે ચા પીવી છે કે મેં કીધું ચા પી આવ્યા.
ચા પીવા આવ્યો. મને ચા પીવા થઈ જાય એટલે હું ગુલાબભાઈ ટકવા નહીં તો જોઈએ એટલે જોઈએ. નોના છોરા વાળી વાત.
હા, એવું છે. અને આ છોરો જો તમે.
એ હું ને.
તો અત્યારે મેં અત્યારે ચા પી લીધી છે અને મારા પપ્પા અને
ભૂપત કાકા.
ભૂપત કાકા ચા પી લીધી, ચા પીએ છે.
પી લીધી.
પી લીધી ભૂપત કાકા અને મારા પપ્પા પીએ છે. તો બની રહીજો બ્લોગમાં.
ચાલો બસ, પૂરું થઈ ગયું ચા, ચાય ખતમ. દોસ્તો, અમારા દિનેશભાઈ ઉમરેઠ ગામથી મળ્યા છે આપણને. જોરદાર સિંગિંગ કર્યું છે. લવ સોંગ કેવું છે ને તમારે?
લવ સોંગ ગુજરાતી.
કેવું છે દિનેશભાઈ, મજામાં?
મજામાં.
તો આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં આમનું હાર્દિક સ્વાગત છે, બરાબર? અને સપોર્ટ કરતા રહેજો.
હા,
અને તમારું સોંગ પણ આવે તો કહેજો, બરાબર? અને આપણે એવા ટાઈગર.
ટાઈગર.
પીપીભાઈ બારિયા, ગણેશ પંચમહાલના સુપરસ્ટાર, સુર સંગીતમાં અમે આવ્યા છે, અમારું સ્વાગત અને ગણેશ મ્યુઝિક બ્લોગમાં એમનું સ્વાગત.
પંચમહાલના સુપરસ્ટાર.
કેમ છો પીપીભાઈ, મજામાં?
બસ બિલકુલ મજામાં ભાઈ.
મજામાં ને? તો ભાઈનું રેકોર્ડિંગ પત્યું અને હવે આપણો નંબર ખાધો હે ને?
હા.
બસ, કેવું લાગે અને કેવું જોરદાર આવે એ તમને બતાવશું થોડું ઘણું, બે ચાર બે ચાર લીટીને ઝલક. બાકી કંઈ નહીં, બન્યા રહેજો આગળ. કેવું ભાઈ, શાંતિ ને?
શાંતિ શાંતિ. જોરદાર સોંગ બનાવ્યું છે પીપીભાઈ બારિયા અને બધાય સોંગ બનાવવા આવજો અહીંયા.
હા, ભાઈનું કેવું જ એવું છે કે સોંગ બનાવવા આવજો. ટીમલી અત્યારે સિઝન છે ટીમલીની.
બધા જ પ્રકારના ગીતો બનાવે છે પીપીભાઈ.
લવ સોંગ હોય કે દરેક પ્રકારના, એ તો ખબર પડી જ જાય ભાઈને. અને આ એ બાજુ ભૂપતભાઈ બેઠા છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજે આપણે આપણા પંચમહાલના સુપરસ્ટાર એવા પીપીભાઈના સ્ટુડિયોમાં, સુર સંગીત સ્ટુડિયોમાં આવ્યા છીએ અમે. હવે આ ભાઈનું પત્યું છે એટલે આપણો વારો છે. ચા પી દઈએ હમણાં.
ચા પી દઈએ.
આ પીના છે.
ચા પીને આવ્યા છીએ ઉપર, બરાબર? કઈ નહીં, બસ. કેવું છે ભાઈ, મજામાં?
બહુ મજા આવે.
આ ભાઈ પણ છે, સપોર્ટમાં છે, આપણા સબસ્ક્રાઈબર છે. મારી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લીધી છે. અને આ ભાઈ પણ કરી લીધી ને તમે?
હા, અમે પણ સબસ્ક્રાઇબ કરી લીધી ને તમે પણ કરજો એમની સબસ્ક્રાઇબ ચેનલ.
કંઈક નવું નવું તમારા માટે મેં લાવું છું ભાઈ, એનાથી વિશે શું કહેવાય, બરાબર ને?
ને મારી ચેનલને પણ સપોર્ટ કરજો, દિનેશ વાઘેલા ઓફિશિયલ
શું નામ છે તમારું? હા ભાઈ, દિનેશ વાઘેલા ઓફિશિયલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમારામાં કામ આવે.
યુટ્યુબમાં.
ભલે.
હવે તો ના રમાય.
તો ફાઇનલી દોસ્તો, આપણા એવા કોમેડી એક્ટર અને સરસ મજાનું નામ કમાયેલું દેવા અહીંયા આવ્યા છે અને મારા જીગરજાન દોસ્ત એવા વિજયભાઈ. કેમ છો વિજયભાઈ?
બસ મજામાં.
આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભૂપતભાઈ કંઈક એમનું કામમાં છે.
ઓ ભાઈ, આ બધું ચોપડું નામ તે બધું કરીએ છીએ.
અને ફર્સ્ટ વાર આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં ચાંદની બેન પરમાર પણ છે.
ચાંદની પરમાર.
હાર્દિક તમારું સ્વાગત છે બેન, કેમ છો, મજામાં ને?
બસ મજામાં.
તો બે શબ્દ બોલી દો તમારા ઓડિયન્સને કંઈક.
લાઈક કરો, શેર કરો,
હા, અમારા ભાઈ બહુ સરસ સરસ વ્લોગ બનાવે છે ગણેશ મ્યુઝિક ચેનલ પર, તો એમની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આવા
લાઈક કરો
વાહ વાહ.
અને કોમેન્ટ કરવાનું
નવા વ્લોગ્સ દેખો.
કોમેન્ટ
ભૂલશો
નહીં,
અને આપણે એવા કિંગ એમ કહેવાય કે કોમેડીના એક્ટર, બહુ મહેનત કરી છે ભાઈ અને ખૂબ નામ કમાયું અને હજુ આગળ ઘણા બધા વધવાના છે એવા જેકીભાઈ જવાનું છે.
કિંગ. એટલે હજુ તો જવાનું જ છે આગળ.
વાહ ભાઈ, તમારા ડાયલોગ તો.
જેટલે પોતા એટલે
હા, એટલે જેટલે પોતે એટલે પહોંચી જ જવાનું, નહીં પહોંચે તો એ બી પહોંચી જવાનું.
પતી જવાનું.
અને એક અમની ચેનલ પર ગીત કયું આપણે?
ક્યાંક ને એમ કહેવાનું દોયલું પાછી જે નહીં તમારે બધું.
રખડતા રોમિયો રાજા રંડવા
હા, મારી.
સ્વાગત છે ભાઈ. અને ખૂબ ગીત ખતરનાક અમની ચેનલ પર ચાલી ગયું, જેકી
જેકી સંદ્રોડ ઓફિશિયલ.
ઓફિશિયલ.
એ ચેનલને બી લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને હજુ પાછા જેકીભાઈ ને મારી મુલાકાત થઈ છે.
હા
અમારે જેકીભાઈ છે ને
હા, હારી હારી છોરીઓ કાળિયા લીજો અમાર જેવા.
ભલે ભલે, અમારા ટાઈગર. હા, તો હવે આપણે ટીમલીનું
સ્ટાર્ટ કરીએ હવે. ગુલાબભાઈ અને આ ભાઈ, શું નામ તમારું?
ભોપત ભોપત
ભોપાલભાઈ.
પોપટભાઈ,
બે ખિલાડી એટલે જુગલ જોડી, એક અનાડી એક ખિલાડી, બે થઈને હવે ગાવાના છે ટીમલી. ટૂંક જ સમયમાં આવે છે.
કાકા નાખે
ભૂકા સેન્ટિંગ વાળાની મોજ, સેન્ટિંગ વાળા જિંદાબાદ.
સેન્ટિંગ વાળાની મોજ.
જિંદાબાદ.
ભૂકા કાઢ, ભૂકા જ કાઢો. શું કેવું
વાહ ભાઈ વાહ. અને આ બાજુ બેઠા છે, શું નામ આપણું તમારું ભાઈ?
ધર્મેશભાઈ?
ધર્મેશભાઈ ડોક્ટર સાહેબ છે એમ ને?
ડોક્ટર, ડોક્ટર છે. હા હા, ડોક્ટર છે. અત્યારે રજા પર છે રવિવારના.
બસ બન્યા રહીજો અને આગળ તમને કેટલી મજા આવે તમે કેજો કોમેન્ટમાં, બરાબર? તો દોસ્તો, એવા ગઢ ચુંદડીથી મારા વિજયભાઈ ને, વિજય પટેલ ને અલા ભાઈનું નામ રાજેન્દ્ર પટેલ, આપણા ગણેશ મ્યુઝિક બ્લોગ આપણો સબસ્ક્રાઈબર છે કહેવાનો મતલબ. તો પહેલી વાર એમનું સ્વાગત છે આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં. કેમ છો, મજામાં ને? તો તમારે પણ જો બ્લોગિંગમાં આવવું હોય તો અત્યારે મેં પરવડી, આપણે શું કહીએ ચોકડી કહેવાય, હા, બાયપાસ પરવડી સુર સંગીત રેકોર્ડિંગમાં આવ્યા તો ભાઈ ઓળખી ગયા આપણને.
ભાઈ પરોડી ભાઈ
તો બ્લોગિંગમાં આવ્યા. તમારે પણ આવવું હોય તો મને કોમેન્ટ કરજો, બરાબર? <laughs> ચાલો મળીએ. હા, તો દોસ્તો, ફાઇનલી આપણે હવે રેકોર્ડિંગ પૂરું થયું છે, પણ ટીમલી ટાઈપમાં ભૂપતભાઈનું સોંગ અને મેં પણ સાથે સિંગિંગ કર્યું છે.
સેન્ટિંગ વાળા.
સેન્ટિંગ વાળા.
સેન્ટિંગ વાળાની બહુ માંગણી કરતો હતો, આપણે સેન્ટિંગ વાળું લાવો. હા, સેન્ટિંગ વાળું લાવો.
<laughs> બાળ જોવા આવી ગયો. બસ કંઈ નહીં, બન્યા રહીશું અને કેટલી મજા આવે તમને બતાવી, બરાબર છે?
હા હા, રેજો ટનાટન.
તો મિત્રો, હવે આપણે સ્ટુડિયોમાંથી વિદાય લઈએ. મનહરભાઈ, કેવું છે?
બસ સારું.
બોલી જા.
તો મિત્રો, આજે અમે સ્ટુડિયો में
ગાયન ગાવા આવેલા.
ગાયન ગાવા આવેલા.
અને ખાસ કોમેડી એક્ટર મળ્યા આપણને.
જેકી ભાઈ.
અને અમે મળ્યા ને ફૂલ ધમાલ કરી મિત્રો.
આપણા કિંગ એવા છે.
મજા આવી ગઈ. આ ભાઈએ બી ખતરનાક ગાધું, ગુલાબભાઈએ બી ખતરનાક ગાધું અને મેં તો ડાયલોગ આલ્યા.
તો આજે અમે હવે સ્ટુડિયોમાં બધું કામકાજ પતી ગયું છે, એટલે અમારા જેકીભાઈ પણ આજે અમને સ્ટુડિયો મળ્યા, બહુ આનંદ થયો.
સપોર્ટ આપ્યો યાર આપણને અમારે.
ફૂલ સપોર્ટ મિત્રો, તમે પણ ફૂલ સપોર્ટ કરજો
જેકીભાઈ ફૂલ સપોર્ટ આલ્યો અમને, અને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો.
રેજો.
અમારા જેકીભાઈને પણ કરજો, મારા ગુલાબભાઈને કરજો.
અને હગામે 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 ગીત તમે મોકલતા રહ્યો ફૂલ.
હા,
ચાલો બન્યા અને હવે.
પીપીભાઈ.